નમસ્કાર મિત્રો, અમારી KRT GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે દિગ્દર્શકનું હાર્ટ એટેકથી નિધન. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો ફિલ્મ દિગ્દર્શક અને હિરોઈન કલ્યાણે સૂર્યકિરણ હાર્ટના કારણે મિત્રો નિધન થયું છે. તેને તેલુગુમાં રાજુભાઈ સત્ય છે. તો મિત્રો, વધુ તમને એ પણ ભાગ લીધો હતો. જી હા મિત્રો, વધુ તમને વાત કરીએ તો મિત્રો, સૂર્યકિરણના નિધનથી ફિલ્મ ચાહકોમાં શોકમાં છે. જી હા મિત્રો, વધુ તમને એ પણ મિત્રો જણાવી દઈએ કે તેમને મેગાસ્ટાર ચિરંજીવી અભિનીત સ્વયં કુર્સી, કોંડાવેતી દોંગા જેવી ઘણી ફિલ્મોમાં બાળ કલાકાર તરીકે અભિનય કર્યો હતો. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. દિગ્દર્શકનું હાર્ટ એટેકથી નિધન થયું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.